હાલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો મિત્રો જોઈ લ્યો, અત્યારે અમે આવી ગયા છીએ દ્વારકા. તો આ છે પાર્ટ 2 વિડીયો, કારણ કે કાલે વિડીયો અપલોડ કર્યો તો એમાં જ આ વિડીયો અપલોડ કરીએ તો પછી મોટું થઈ જાય એટલા માટે. તો આ બીજો વિડીયો છે, તો જોજો તમે જોજો મિત્રો, આ વિડીયો જોવાની તમને મજા આવશે. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો જોઈ લ્યો મિત્રો, આ છે જગાત નાકો. તો કેટલો સરસ ગેટ બનાવેલું છે. તો અહીંયા અમે રિક્ષા ઊભી રાખી હતી, કારણ કે નાસ્તો પણ લેવું હતું અને પછી આપણે ઠંડુ પણ પીવું હતું. ત્યાર પછી આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા રિક્ષાથી. તો હું તમને દ્વારકાનો નજારો પણ બતાવીશ. તો આ છે મુરુ માણેકની મૂર્તિ. તો ત્યાર પછી જોઈ લ્યો મિત્રો, આ છે દ્વારકા. તો આ છે દ્વારકાનો નજારો. તો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને સપોર્ટ કરજો. અને હા, કમેન્ટ પણ કરજો મિત્રો, કારણ કે 2 દિવસ થયા હું બહાર છું, 2-3 દિવસ થયા, એના હિસાબે લાઈવ પણ નથી કરતી. તો આપણા મિત્રોના કમેન્ટ પણ આવે છે, તમે લાઈવ કેમ નથી કરતા, તમે લાઈવ કેમ નથી કરતા, ક્યારે લાઈવ કરશો? તો મિત્રો, અમે ઘરે આવી જઈએ પછી લાઈવ કરશું, કારણ કે અમે બહાર છીએ તો પછી કેમ લાઈવ કરવું, એના હિસાબે લાઈવ નથી કરતા મિત્રો. પણ અમે ઘરે આવી જઈશું કાલે, તો પછી લાઈવ કરશું આપણે. તો આજે શું વાર છે તમને કહી દઉં. તો આજે મંગળવાર છે અને કાલે બુધવાર છે, તો કાલે લાઈવ કરશું 11 વાગે. તો જોઈ લ્યો મિત્રો, આ છે દ્વારકાનો નજારો. તો હમણાં તમને દ્વારકાધીશની ધજાના પણ દર્શન કરાવું, તો હમણાં વિડીયો આગળ જોતા રહેજો. તો અહીંયા અમે ચા પીવા ઊભી રાખી હતી રિક્ષા. તો જોઈ લ્યો મિત્રો, આ છે દ્વારકાધીશનો મંદિર. તો તમે પણ બધા દર્શન કરી લ્યો દ્વારકાધીશના. કહેવાય છે ને કે દ્વારકાધીશની ધજાના દર્શન કરીએ તો પણ આપણી ઇજ્જતના ધજાગરા નહીં થવા દે દ્વારકાધીશ, કારણ કે એવું બધા કહે છે, હું નથી કહેતી મિત્રો, પણ બધા કહે છે કે દ્વારકાધીશની ધજાના દર્શન કરી લઈએ તો આપણી ઇજ્જતના ધજાગરા નહીં થવા દે દ્વારકાધીશ. તો મિત્રો, કાંઈ ખોટું બોલાઈ ગયું હોય તો માફ કરજો. અહીંયા અમે ઊભા રાખી છે, રિક્ષાને ઊભી રાખી છે. આ છે દ્વારકાનો નજારો અને ચા પીવા માટે. તો અહીંયા આપણે ચા પીશું, ફાંકી બાકી લેશું, પછી આમ અમે મિત્ર નીકળી ગયા છીએ ત્યાંથી અને હવે અમે જઈએ છીએ ગોરિંજા. તો જોઈ લ્યો મિત્રો, આ છે બરડિયાની હોટલું બધી. તો તમારે કદાચ આવો ને ત્યાં રોકાવું હોય તો આપણે રોકાઈ પણ શકીએ હોટલમાં. તો બુક કરાવી હોય તો આ હોટલો બધી ઓનલાઈન પણ બુક થાય છે. તો આ બધી હોટલું છે.
તો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફરીથી કહું છું મિત્રો. અને હવે તમને રસ્તાનો આ આટલો જ વિડીયો છે, બીજો રસ્તાનો વિડીયો નહીં બતાવું, કારણ કે રસ્તો બહુ લાંબો છે ને પછી રસ્તાનો કેટલોક વિડીયો બનાવવો, એટલે આ થોડુંક જ વિડીયો છે. તો જોજો મિત્રો, આ બધી હોટલું છે. ત્યાર પછી આપણે ડાયરેક્ટ જ્યાં જ્યાં જાશું ને અમે દર્શન કરવા, એ મંદિરના જ દર્શન કરાવશું. હવે રસ્તાનો વિડીયો આગળ નહીં બનાવીએ, કારણ કે આટલો જ છે રસ્તાનો વિડીયો, પછી જોવાની મજા આવશે. તો તમે આખો વિડીયો જોજો અને પસંદ આવે તો લાઈક તો કરવાનું ભૂલતા જ નહીં. તો જોઈ લ્યો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ખેતરમાં અત્યારે. તો આ છે ગોરિંજા, મારા પપ્પાનું ખેતર છે. તો તમે બધા કમેન્ટ કરતા હતા ને કે તમને ખેતી કામ આવડે છે, તો હા ફ્રેન્ડ, મેં ખેતી કામ કર્યું છે. તો અહીંયા અમે દર્શન કરવા આવી ગયા છીએ મારા પપ્પાના ખેતરે. તમને મારા પપ્પાનું ખેતર પણ બતાવી દીધું ને આ છે આશાબા દાદાનું મંદિર. તો અહીંયા અમે આવ્યા છીએ દર્શન કરવા. તો અહીંયા દર્શન કરી લઈએ મિત્રો. અને તડકો પણ બહુ થઈ ગયો છે. તો જોઈ લ્યો મિત્રો, અમારી હાલત, થાકી પણ ગયા છીએ. તો અહીંયા મંદિર બહુ મોટો છે, તો હાલો તમને બતાવું મંદિર. અને હા, જોવાનું ભૂલતા નહીં આખો વિડીયો, મજા આવશે મિત્રો. તો ફ્રેન્ડ, અત્યારે અમે રોકાણા છીએ અમારા કાકાના ઘરે ગામડે. તો ત્યાં ગામડે છીએ આજે. તો આજે છે મંગળવાર અને કાલે બુધવારે અમે ઘરે વયા જાશું, તો કાલે લાઈવ કરશું મિત્રો. તો એટલે અમે રોકાઈ ગયા છીએ ત્યાં, કારણ કે ઘરે આવતા બહુ મોડું થઈ ગયું હતું. તો જોઈ લ્યો મિત્રો, આ છે આશાબા દાદાની, અમારી ભાષામાં તો એને અમે સોળ કહીએ. બહુ લાંબુ મંદિર છે, બહુ મોટો પણ મંદિર છે. તો જોઈ લ્યો મિત્રો, અહીંયા અમે એક ચક્કર લગાવી લઈએ. તો અમે, હું ને અર્જુન બધા તો બારે વયા ગયા છે, કારણ કે અમારી ફૂલ ફેમિલી અમે સાથે છીએ બધા. એટલે આપણે જેવો વિડીયો બન્યો એવો મિત્રો જોઈ લ્યો, કેટલી લાંબી સોળ છે. તો તમે પણ દર્શન કરી લ્યો ને આ જોઈ લ્યો મિત્રો, બહારનો મંદિર છે આશાબા દાદાનું. તો આ બાજુ પાણી છે, તો હાલો હવે પાણી પી આવીએ અમે. તો ત્યાં પાણી પીવા જઈએ છીએ ઠંડુ ઠંડુ. તો અહીંયા અમે આવી ગયા છીએ પાણી પીવા. તો હવે અમે જઈએ છીએ બારે. તો મિત્રો, અહીંયા કારણ કે આમાં અવાજ બહુ આવતો હતો એટલે વોઇસ રેકોર્ડિંગ કરું છું. તો ફ્રેન્ડ, ત્યાંથી અમે નીકળી ગયા હતા. પછી અમે આવી ગયા છીએ ગાત્રાળ માતાજીના મંદિરે દર્શન કરવા. તો જોઈ લ્યો મિત્રો, અહીંયા ડિઝાઇન કેવી મસ્ત કરેલી છે. તો અહીંયા દર્શન કરવા આવ્યા હતા, તો તમે પણ દર્શન કરી લ્યો ગાત્રાળ માના. અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. ત્યાર પછી બાજુમાં પીર છે, તો અહીંયા અમે દર્શન કરી લઈએ. અને પછી આ છે મારા પપ્પાનું ઘર. તો પહેલાં હું નાનકડી હતી ત્યારે અમે અહીંયા રહેતા હતા, તો તમને બતાવી દઉં.
તો જોઈ લ્યો મિત્રો, અમે આવી ગયા છીએ અમારા ગામના ઝાપે. તો અત્યારે અમે આવ્યા છીએ રાવરપીર દાદાના દર્શન કરવા. તો હાલો મિત્રો, તમને પણ દર્શન કરાવું. તો તમે વિડીયો આગળ જોતા રહેજો. થોડોક લાંબો છે પણ સરસ છે, મારા માટે તો સરસ છે મિત્રો. તમને કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને કહેજો અને અમારું ગામ કેવું છે એ પણ તમે કમેન્ટ કરીને કહેજો. તો આ છે ગોરિંજા ગામ. તો તમને તો ખબર ના હોય અહીંયા મિત્રો, તમે નથી રહેતા એટલે. બાકી અહીંયાનું એમ કહેવાય છે કે પાણા છે એટલા પીર છે અહીંયા ગોરિંજા ગામમાં. તો આ છે રાવરપીર દાદાની ઘોડી. તો ઘોડીના તમે દર્શન કરી લ્યો, કારણ કે રાવરપીર દાદાની ઘોડી અહીંયા એમ કહેવાય છે કે જીરે જીરી અહીંયા સમાઈ ગઈ હતી. તો અહીંયા જીવતા સમાઈ ગઈ હતી ઘોડી. અને હવે આપણે અહીંયા કોઠો છે તો ઉપર જવું પડશે સીડી માથેથી. તો અહીંયા છે ઈમણાબાઈ માતાજી. તો અહીંયા આપણે દર્શન કરી લઈએ, પછી અમે જાશું ઉપર રાવરપીર દાદાના દર્શન કરવા. તો અહીંયા મિત્રો ડબલ માળ નથી પણ કોઠો છે આટલો ઊંચો બનાવેલો ને રાવરપીર દાદા ઉપર બેઠા છે. તો આ જોઈ લો મિત્રો, નેજાને આ બાજુ રાખેલું છે રાવરપીર દાદાનું. ને અહીંયા લીમડાનું ઝાડ છે. તો એમાં રાવરપીર દાદામાં આટલું સચ છે મિત્રો કે લીમડો તો ખારો હોય પણ એમાં એક જ ડાર એવી છે લીમડાની, એમાંથી તમે પાન તોડીને ખાશો તો તમને જરાય પણ ખારું નહીં લાગે, મીઠો સ્વાદ આવશે એમાં. તો અહીંયા રાવરપીર દાદાનું સચ છે, બધા કહે પણ છે અને ખાય પણ છે લીમડો મીઠો અહીંયાથી. તો એક જ ડાર છે મીઠી, બાકી બીજો તમે લીમડો ખાશો તો ખારું લાગશે. એક ડાર છે એવી, તો ત્યાંથી તમે લીમડો ખાઓ તો મીઠું લાગે. તો મેં પણ ખાધું હતું. અને પછી અમે ઘોડીના દર્શન કરવા આવી ગયા છીએ. ત્યાર પછી અમે આવી ગયા છીએ ગામના ઝાપે. તો અહીંયા બધા સુરાપુરા દાદા, સતી માતાજી હોય ત્યાં. તો ત્યાં અમારા સુરાપુરા દાદા છે, તો ત્યાં દર્શન કરવા. તો જોઈ લ્યો મિત્રો, આ છે ઝાપાનો નજારો. તો તમે કમેન્ટ કરીને કહેજો મિત્રો કેવો લાગ્યો. ત્યાર પછી મિત્રો અમે આવી ગયા છીએ શીતલાઈ માતાજીના દર્શન કરવા. તો ત્યાં આવી ગયા છે શીતલાઈ માતાજીના મંદિરે દર્શન કરવા, કારણ કે મારી માનતા હતી પગે લાગવાની. તો ત્યાર પછી મિત્રો અમે આવી ગયા છીએ પંજપીર દાદા કહેવાય છે ત્યાં દર્શન કરવા. તો ત્યાં પણ દર્શન કરી લીધા છે અને હવે જઈએ છે ઈમણાબાઈ માતાજીના દર્શન કરવા. અને હવે તો પગે કામ નથી કરતા, પગે ફૈરા જાય છે અમારા. બસ હવે તો ઘરે જઈને સૂઈ જવું છે. તો અમે આજે કાકાના ઘરે રોકાઈ જાશું ને ત્યાં જ કાલે ઘરે જાશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો કહેજો.